ધોરણ બારની પૂરક પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અત્રે જણાવી દઈએ કે પરીક્ષા માટેના ફોર્મ ભરવાનો સમય લંબાવાયો છે. ફોર્મ ભરવાની મુદત બે દિવસ વધુ આપવામાં આવી છે. વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા અંગ દઝાડતી ગરમી વચ્ચે વરસાદની આગાહી કરી છે, જેમાં આજે ઓગણીસ મે બે હજાર પચીસથી લઈ છેક ચોવીસ પાંચ બે હજાર પચીસ સુધી રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. આ સાથે કોઈ સ્થળોએ ભારે વરસાદની પણ ચેતવણી જાહેર કરાઈ છે. ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ દક્ષિણ ગુજરાતના વલસાડ અને ડાંગ સહિત સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી કરાઈ છે. વીસ પાંચ બે હજાર પચીસના રોજ દક્ષિણ ગુજરાતના વલસાડ અને ડાંગ સહિત સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી કરાઈ છે. ઓપરેશન સિંદૂર બાદ સમગ્ર વિશ્વની નજર ભારત તરફ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એક એક નિવેદનથી લઈને નિર્ણય બાબતે સતત દુનિયા અવગત થઈ રહી છે. ત્યારે આ બધાની વચ્ચે પીએમ મોદી ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જે પ્રવાસ દરમિયાન તેઓ ત્રણ જિલ્લાની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છવ્વીસ અને સત્યાવીસ મે આમ બે દિવસ ગુજરાતના પ્રવાસે આવશે, જેમનું છવ્વીસ મે ગુજરાતમાં આગમન થશે. છવ્વીસ તારીખે ગાંધીનગરમાં રાત્રિ રોકાણ કરશે. ટ્રેડિંગ સપ્તાહના પહેલા દિવસે શેરબજાર રેડ ઝોનમાં બંધ થયું. બીએસઈ પર સેન્સેક્સ બસો એકોતેર પોઈન્ટના ઘટાડા સાથે બ્યાસી હજાર અને ઓગણસાઠ પોઈન્ટ બેતાલીસ પર બંધ થયો, જ્યારે નિફ્ટી પોઈન્ટ ત્રીસ ટકાના ઘટાડા સાથે ચોવીસ હજાર નવસો ને પિસ્તાલીસ પોઈન્ટ પિસ્તાલીસ પર બંધ થયો. આજના ટ્રેડિંગ દરમિયાન લગભગ બે હજાર ત્રણસો ને છાસઠ શેર વધ્યા, એક હજાર બસો ને બત્રીસ શેર ઘટ્યા અને એકસો ને બેતાલીસ શેર યથાવત રહ્યા. IT, ઉર્જા અને એફએમસીજી સૂચકાંકો રેડ ઝોનમાં ટ્રેડ થયા છે. તેનાથી વિપરીત ત્રીસમાંથી નવ શેર આ વલણને તોડીને નફો નોંધવામાં સફળ રહ્યા. ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ટેન્ટ એક અને ટેન્ટ બેના એસઈબીસી અને એસસી કેટેગરીના ઉમેદવારોએ ધરણા પ્રદર્શન કર્યું છે. વિદ્યા સહાયકની પાંચ હજાર જગ્યાઓ માટે રોસ્ટર પ્રથા નાબૂદ કરવાની માંગ કરવામાં આવી છે. સરકારે સત્તરમીએ જાહેર કરેલા ફાઇનલ મેરિટ લિસ્ટમાં જિલ્લા પ્રમાણે કેટેગરી મુજબ જગ્યા ફાળવણીનું લિસ્ટ બહાર પાડ્યું છે. એસઈબીસી અને એસસી કેટેગરીમાં બંધારણીય જોગવાઈ કરતાં ઓછી જગ્યાઓ ફાળવવામાં આવી છે. અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ થયેલા દબાણો દૂર કરવા ફેઝ એકની કામગીરી પૂર્ણ થયા બાદ મંગળવારથી ફેઝ બેની કામગીરી શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. ફેઝ બેની કામગીરી માટે પોલીસ દ્વારા ત્રણ હજાર પોલીસ ઓફિસર અને કર્મચારીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. પચીસ એસઆરપી કંપની પણ બંદોબસ્તમાં જોડાશે. પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ ડિમોલેશનની ફેઝ બેની કામગીરીમાં કુલ અઢી લાખ ચોરસ મીટર જમીન પર થયેલા દબાણો દૂર કરાશે.
ફેઝ ટુની દબાણ હટાવવાની કામગીરી મંગળવારે સવારે સાત વાગ્યાથી શરૂ થશે. જે જગ્યા પર ડિમોલિશન થવાનું છે ત્યાં હાલ જે લોકો રહે છે તેમને મકાનો ખાલી કરી દેવા માટે માઇક મારફત મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. નવસારી મહાનગરપાલિકામાં વર્ષોથી હંગામી ધોરણે કાર્યરત સફાઈ કર્મચારીઓ આજે કાયમી નિમણૂક માટે ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. આ કર્મચારીઓ છેલ્લા પાંચથી વીસ વર્ષથી શહેરની સ્વચ્છતા જાળવવાનું કાર્ય કરી રહ્યા છે. વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારીઓએ નવસારી મહાપાલિકાને ગુજરાતમાં સ્વચ્છતા ક્ષેત્રે પ્રથમ સ્થાન અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. તેમણે પૂર, ભૂકંપ, પ્લેગ અને કોરોના મહામારી જેવી આપત્તિઓ દરમિયાન પણ પોતાના જીવના જોખમે સેવા આપી છે. તેઓ તડકો, ભારે વરસાદ કે કડકડતી ઠંડીમાં પણ શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી નિભાવે છે. રાજકોટમાં હાલ માવઠાને કારણે મિશ્ર ઋતુનો અનુભવ થતાં રોગચાળો વકરી રહ્યો છે, જેમાં પાણીજન્ય રોગો ટાઇફોઇડ અને કમળો જાણે પીછો છોડવા માટે તૈયાર ન હોય તેમ સતત ચૌદમા સપ્તાહે મનપાના ચોપડે કમળાના પાંચ અને ટાઇફોઇડના વધુ એક કેસ સામે આવ્યા છે. ઉપરાંત ચાલુ સપ્તાહે વિવિધ રોગોના મળી ગત સપ્તાહના એક હજાર ચારસો ને ચોપન સામે આ સપ્તાહે એક હજાર ચારસો ને એંસી કેસ નોંધાતા આરોગ્ય વિભાગ વધુ સતર્ક બન્યું છે. પાણીજન્ય રોગચાળો અટકાવવા ક્લોરિનેશન વધારવા તેમજ પીવાનું અને ગટરનું પાણી મિક્સ ન થાય તે માટે પગલાં લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. દારૂડિયાના પૈસાને પરિવારજનોની હાઈ લઈ બુટલેગરોએ બનાવેલા મકાનો જમીદોસ્ત થઈ ગયા છે. રાજકોટના આડત્રીસ બુટલેગરના ઘર પર બુલડોઝર ફરી વળ્યા છે. વહેલી સવારે શરૂ કરેલી કામગીરીમાં પંચાવન દબાણો દૂર કરાયા છે. આ તમામે તમામ આરોપીઓ પ્રોહિબિશન, અપહરણ, મારામારી, ચીલઝડપ, રાયોટિંગ, વાહનની ચોરી સહિતના ગુના નોંધાઈ ચૂક્યા છે. ગુજરાતમાં આગામી સાત દિવસ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. એકવીસ મે બાદ રાજ્યમાં વરસાદની ગતિમાં વધારો થશે, ત્યારે આજે પંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગરમીની વાત કરીએ તો આજે અમદાવાદ, રાજકોટ, ભુજ અને ડીસામાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે.